બધા ગુજરાતીઓને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો જલ્દી જેમ બને એમ ખજૂરભાઈ સુધી શેર કરો તો તમારા બધાનો ખૂબ આભાર. ભગવાન માતાજી તમને સુખી કરે અને જાજુ આપે. કારણ કે આ ચોમાસાના માલપુર મેં સાત નાના મોટી જનાવર માર્યા. મારે ઘણું મારા બાળકોનું રક્ષણ કરવું છે, પણ કોઈ મને આ મકાન બનાવી શકે તેમ સપોર્ટ આપે આપતું નથી. તો તમે બને એમ આ વિડીયાને ખજૂરભાઈ સુધી પહોંચે એમ શેર કરો તો બધાને આ મારો ખૂબ આભાર. મારે ખાસ જરૂર તો સંડાસ બાથરૂમની જ છે, કારણ કે બાર તેર ચૌદ વર્ષની તો મારે દીકરી છે, એને રાતે કોઈ એકી પાણી સંડાસ જવાનું થાય તો મારે એને ઠેઠ બહુ દૂર હાકે લઈ જવી પડે. હું બે માણા એકલી હારે તોય છતાંય જાઉં છું મારી દીકરીઓ હારે. તો એક જો આ એક મને ટોયલેટ બાથરૂમની કરી દો તો તમારો ખૂબ આભાર.